નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડને લઈને નવી માહિતી સામે આવી, તો તૈયાર થઈ જજો. ચોમાસાના વિદાયની પણ તારીખ આવી ગઈ છે, પરંતુ વિદાય પહેલા નવરાત્રી બગાડશે ચોમાસું અને નવરાત્રી પહેલા પણ એક ખતરનાક વરસાદનો રાઉન્ડ આવવા જઈ રહ્યો છે, તો તૈયારી રાખજો. જી હા દર્શક મિત્રો, અત્યારે અરબી સમુદ્રની અંદર નોર્થ વેસ્ટ હિસ્સામાં આજે મોટી સિસ્ટમ સક્રિય બની ગઈ છે, જેને લઈને મિત્રો હવે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ સરકશે અને તારીખો પણ મિત્રો સામે આવી ગઈ છે. ખાસ તો ચૌદ તારીખે સવારથી લઈને ઓગણીસ તારીખ સુધી, એટલે કે ચૌદ થી ઓગણીસ સપ્ટેમ્બર જે છે તે ગુજરાત રાજ્યમાં વરસાદ જે છે તે અતિ ભયંકર રીતે તૂટી પડશે અને નવો વરસાદનો રાઉન્ડ ચૌદ તારીખથી ગુજરાતમાં જોવા મળશે. ત્યાં સુધી મિત્રો ચૌદ તારીખ સુધી ગુજરાતમાં વરાપ નીકળેલી રહેશે, જેથી ખેડૂતો જે છે તે ખેતીલક્ષી પોતાના કામો કરી શકે અને ચોમાસાના વિદાયને લઈને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા તારીખો આપવામાં આવી છે. અંબાલાલે મિત્રો એવું જણાવ્યું કે અત્યારે જે છે તે વરસાદનો નવો રાઉન્ડ આવશે, ત્યાર પછી ફરી એક નવો રાઉન્ડ છઠ્ઠા નોરતાથી આવશે, એટલે કે નવરાત્રીના છેલ્લા પાંચ દિવસ જે છે તેમાં પણ તમને વરસાદ જોવા મળશે અને ત્યાર પછી દિવાળી આસપાસ પણ મિત્રો જે છે તે માવઠાઓ શરૂ રહેશે અને ચોમાસાની વિદાય દશેરા પછી થશે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા માહિતી જે છે તે આપવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો નવો કાયદો મૂકવામાં આવ્યો છે. હવે હેલ્મેટમાંથી દરેક લોકોને મળી મુક્તિ, તો દરેક લોકો જે છે તે હવે હેલ્મેટમાંથી રાહત મળી ગઈ છે, દંડ પણ વસૂલવામાં નહીં આવે. જ્યાં મિત્રો ગુજરાતમાં છેલ્લા ઘણા બધા સમયથી મોટા મોટા શહેરોમાં ફરજિયાત હેલ્મેટ પહેરવાનું કહેવામાં આવ્યું હતું, જેમ કે રાજકોટ, સુરત, અમદાવાદ. અને હવે મિત્રો જણાવી દઈએ તો પોલીસ દ્વારા હેલ્મેટ વિનાના વાહન ચાલકો પાસેથી દંડ પણ વસૂલવામાં આવતો હતો, જેથી લોકો રોષે ભરાયા હતા અને લોકોએ મિત્રો નારાજગી વ્યક્ત કરતી હતી. ત્યારે બીજી તરફ મિત્રો ભાજપના કેટલાક ધારાસભ્યો દ્વારા પણ આની રજૂઆત કરવામાં આવી હતી, જેથી સરકારે મિત્રો જે છે તે હવે નિર્ણય બદલ્યો છે અને ખાસ તો મિત્રો સરકારે જે છે તે હવે નરમ વલણ અપનાવ્યું છે. હેલ્મેટનું અભિયાન ચાલુ રહેશે તેવું પણ સરકારે કહ્યું, પરંતુ લોકો પાસે હવે દંડ વસૂલવામાં નહીં આવે. એટલે કે મિત્રો જો તમે હવે હેલ્મેટ નહીં પહેરો તો પણ તમારી પાસેથી દંડ લેવામાં નહીં આવે, પરંતુ જે વ્યક્તિઓએ હેલ્મેટ પહેર્યું હશે તેમને જાગૃતિ ફેલાવવા બદલ જે છે તે એક ફૂલ પણ આપવામાં આવશે. બાકી મિત્રો જો હેલ્મેટ નહીં પહેરો તો મિત્રો કોઈ પણ દંડ જે છે તે હવે વસૂલવામાં નહીં આવે. તો દરેક લોકોને હેલ્મેટમાંથી મુક્તિ મળી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભારે મંદી બાદ હવે તેજી આવી શકે. ડોનાલ્ડ ટ્રમ્પ, અમેરિકા અને મોદીજી દ્વારા મોટી જાહેરાતો કરવામાં આવી. ખાસ તો હવે મિત્રો તમને જણાવી દઈએ તો જે ભારત અને અમેરિકા વચ્ચેના કેટલાક મહિનાથી મિત્રો જે સંબંધો બગડી રહ્યા હતા તેની વચ્ચે થોડી ઘણી મિત્રો જે છે તે હવે સુધારાવટ થઈ રહી છે. ત્યારે ટેરિફ મુદ્દે પણ ભારત અને અમેરિકા વચ્ચે વધતા જતા તણાવમાં અમેરિકી ટોચના ડિપ્લોમેટ દ્વારા જે છે તે ખાસ તો મિત્રો જણાવી દઈએ તો સંકેતો મળ્યા છે. અને જો મિત્રો ટેરિફની વચ્ચે વાતચીત કરવામાં આવશે અને જે અમેરિકાએ ભારત ઉપર પચાસ ટકા ટેરિફ લાદ્યા છે, જો આ ટેરિફ ઘટશે તો મિત્રો ભારતની અંદર મંદીમાંથી લોકોને રાહત મળશે અને આ સૌથી મોટી દિવાળી ભેટ લોકો માટે બનશે. તો મિત્રો તમને જણાવી દઈએ તો અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તેમણે મિત્રો ભારત અને અમેરિકા વચ્ચે જે ટેરિફ મુદ્દે વ્યાપાર વિઘ્ન સર્જાયા છે તે દૂર કરવા તેઓ ઉત્સુક છે તેવું પણ તેમણે જણાવ્યું. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી પણ લગાતાર હવે ભારત સાથે વ્યવહાર વધારવાની અને વ્યાપાર વધારવાની વાતચીત કરવામાં આવી રહી છે. બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે આ મુદ્દે વાતચીત કરવાની પણ ઈચ્છા દર્શાવી. બીજી તરફ મોદીજીએ પણ મિત્રો ગઈકાલે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે તેઓ પણ અમેરિકા સાથે વાતચીત કરવા માગે છે. તો મિત્રો જો આ સંબંધ સુધરશે અને ખાસ તો જે અમેરિકાએ ભારત ઉપર ટેરિફ લાદ્યા છે આ ટેરિફ હટાવી દેશે અમેરિકા તો ભારતને સૌથી મોટી દિવાળી ભેટ મળશે. અને જે મિત્રો અત્યારે કાપડ ઉદ્યોગ, હીરા ઉદ્યોગની અંદર મહામંદી છે અને મેન્યુફેક્ચરિંગ હબ અને જે ફેક્ટરીમાં પણ મંદીઓ છે તેમાં પણ જે છે તે ગુજરાતમાં રાહત મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રીસ કરતા વધારે વર્ષથી ભાજપની સરકાર છે, ત્યારે ભાજપ સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો હોય તેવી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. ત્યારે મોટા મોટા અધિકારીઓ ઉપર મિત્રો જે છે તે ભ્રષ્ટાચાર અને ગેરનીતિની અનેકો ફરિયાદો થતા રાજ્યની હવે ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી છે અને ભ્રષ્ટાચાર અંગે મિત્રો સરકારે હવે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો હતો. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી પણ તૈયાર કરી હતી, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવાની માહિતી પણ આપવામાં આવી. એટલે કે જે પણ અધિકારીઓ છે સરકારી કચેરીમાં બેસીને અથવા સરકારી અધિકારીઓ કે જે ભ્રષ્ટાચાર ફેલાવતા હશે એમને મિત્રો હવે એક પછી એક જે છે ઘર ભેગા કરવામાં આવશે અને ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર છે તેની સામે કડક એક્શન લેવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો જીએસટી કાઉન્સિલની બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે દૂધના જીએસટીમાં ભાવ ઘટાડો કરવામાં આવશે, જીએસટીના દરોમાં ઘટાડો કરવામાં આવશે, જેથી બધા લોકોની વચ્ચે મિત્રો એવી જાહેરાત કરવામાં આવી હતી કે દૂધના ભાવ ઘટી શકે. પરંતુ મિત્રો આને લઈને અમૂલ ડેરી તરફથી મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. શું ખરેખર દૂધના ભાવ ઘટશે કે નહીં તેની સ્પષ્ટતા કરતા જણાવવામાં આવ્યું. અમૂલે મિત્રો બાવીસ તારીખથી જે દૂધનો ઘટાડો થઈ રહ્યો છે તેનો ઇનકાર કર્યો. જ્યાં મિત્રો આજથી બે દિવસ પહેલા જે છે તે સમાચારોમાં આવી રહ્યું હતું કે જીએસટીની અંદર ભાવ ઘટાડો થતા હવે દૂધના ભાવો પણ ઘટશે. તો મિત્રો આને લઈને કંપનીએ કહ્યું છે કે પેકેજ થયેલા દૂધના ભાવમાં કોઈ પણ ફેરફાર નહીં થાય. એટલે કે મિત્રો તમે જે તાજા શક્તિ અને ગોલ્ડ બાટલી અમૂલની વાપરો છો અથવા મધર ડેરીની કોઈ પણ પેકેજ થયેલી બાટલી વાપરો છો, દૂધની બોટલ વાપરો છો, તો એની અંદર કોઈ પણ ભાવમાં ફેરફાર થશે નહીં, કારણ કે અમૂલ પહેલેથી જ મિત્રો આ પ્રકારના જે દૂધની બોટલો છે તેના ઉપર જીએસટી લગાવતું નથી, જેથી મિત્રો તેની અંદર કોઈ ભાવ ઘટાડો થશે નહીં. પરંતુ મિત્રો જે છે તે ખાસ કરીને તેમના જે મેનેજિંગ ડાયરેક્ટર છે જયન મહેતા, તેમણે મિત્રો ન્યૂઝ એજન્સી સાથે વાતચીત કરતા જણાવ્યું કે તાજા પાઉચ દૂધના ભાવમાં કોઈ પણ ફેરફાર થવાનો નથી. તો મિત્રો, તમને જ્યાં પણ સમાચાર મળે છે તો ખાસ સાવચેત રહેવું, કારણ કે અમૂલ દૂધના ભાવમાં જે છે તે ઘટાડો કરવાની ના પાડવામાં આવી છે અને જીએસટી દરોની અંદર ઘટાડો થયા છે, પરંતુ અમૂલ દૂધના જે પેક પ્રોસેસ થયેલી બાટલી આવે છે તેની અંદર કોઈ ઘટાડો નહીં થાય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાત રાજ્યની અંદર રહેતા દરેક લોકો સાવધાન. તો જો તમારી પાસે પાન કાર્ડ છે તો સાવચેત થઈ જજો, નહીતર દસ હજાર રૂપિયાનો દંડ તમને ફટકારવામાં આવશે. જ્યાં મિત્રો દરેકે દરેક પાન કાર્ડ ધારકો સાવધાન, કારણ કે પાન કાર્ડના નિયમો જાણવા ખૂબ જરૂરી છે. ગુજરાતમાં મિત્રો અને ભારતમાં ખાસ કરીને પાન કાર્ડ એક મુખ્ય દસ્તાવેજ, મુખ્ય પ્રૂફ તરીકે ગણવામાં આવે છે. ત્યારે ભારત સરકારે મિત્રો પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપ લાગે તેવા પાન કાર્ડ ટુ પોઈન્ટ અભિયાન શરૂ કર્યું છે અને આને અંતર્ગત મિત્રો ઓગણીસો એકસઠના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ હવે લોકો જે છે તે એકથી વધારે પાન કાર્ડ રાખી શકશે નહીં. એટલે કે જો મિત્રો તમારી પાસે એકથી વધારે પાન કાર્ડ હોય અને ડુપ્લિકેટ કોપીઓ હોય પાન કાર્ડની તો એ તમારે સરેન્ડર કરાવવી પડશે, કારણ કે ડુપ્લિકેટ કોપીઓ પણ હવે તમે રાખી શકશો નહીં. વ્યક્તિ દીઠ માત્ર એક જ પાન કાર્ડ રાખવાનો જે છે તે મંજૂરી મળી છે. તો જો એકથી વધારે પાન કાર્ડ પકડાશે તો દસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો તહેવારો નજીક આવતા મોંઘવારીની અંદર લગાતાર થઈ રહ્યો છે વધારો. જ્યાં દર્શક મિત્રો નવરાત્રી, દિવાળી જેવા મેઇન તહેવારો હવે જે છે તે ભારતીયોના નજીક આવી રહ્યા છે, તેની વચ્ચે શાકભાજી, તેલની અંદર મોટો ભાવ વધારો થતા લોકોમાં ચિંતાનો વિષય, ગૃહિણીઓના બજેટ પણ મિત્રો ખોરવાયા, કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા કેટલાક પાંચ છ દિવસથી જે છે તે ભારે વરસાદને કારણે શાકભાજીના ભાવમાં વધારો થયો છે, જેની અસર મિત્રો અત્યારે તમામે તમામ ગુજરાતના બધા જ શહેરો અને ગામડાઓની અંદર થઈ રહી છે. જેમાં જોઈએ તો મિત્રો બધા જ પાવના બધા જ શાકભાજીના જે અંદાજિત ભાવો છે તેની અંદર પચાસ રૂપિયાનો વધારો થયો છે અને અંદાજિત મિત્રો અત્યારે શાકભાજી જે છે તે ખાસ તો તમને જણાવી દઈએ તો સાઠ થી સો રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યું છે. ત્યારે રીંગણ, ભીંડા, ફ્લાવર, કોબી, ગુવાર ઉપરાંત મેથી, કોથમીર અને પાલક જેવી શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. અને બીજા નંબર ઉપર મિત્રો સિંગ તેલ અને અન્ય પણ મિત્રો ખાદ્ય તેલના ભાવમાં પણ ગઈકાલે જે છે તે વીસ રૂપિયાનો વધારો થતા લોકોના બજેટો ખોરવાયા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. મોદીજીએ ખુદ મિત્રો મોટો ફેસલો કર્યો અને જણાવ્યું કે ભારત દેશની અંદર બધાને મળશે પોતાનું મકાન. મિત્રો લોકોને સંબોધન આપતા પ્રધાનમંત્રીએ કહ્યું કે મારો એક સૌથી મોટો સંકલ્પ હજુ અધૂરો છે, જ્યાં સુધી દરેકે દરેક ભારતીય જરૂરિયાતમંદ વ્યક્તિને પોતાનું કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં, તેવી પણ જાહેરાત જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી. છેલ્લા અગિયાર વર્ષમાં મિત્રો ચાર કરોડથી વધારે ઘરો જે છે તે ગરીબો માટે સરકારે બનાવ્યા છે અને બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા કે જ્યાં મિત્રો લોકોને ઝૂંપડામાં રહેવું પડતું હતું. મિત્રો તમને જણાવી દીધું, ખાસ કરીને મોદીજીએ એમ પણ કહ્યું કે ભારત દેશના તમામ લોકોને જ્યાં સુધી પોતાનું ઘર રહેવા માટે ન મળે ત્યાં સુધી હું આરામ પણ કરીશ નહીં અને બધા લોકો પાસે પોતાનું મકાન હશે. આવનારા અગિયાર વર્ષમાં જે છે તે ખાસ કરીને આ ફેસલો લેવાઈ શકે અને છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધારે મકાન બન્યા પણ છે તેવું પણ તેમણે જણાવ્યું.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોએ કર્યો ઉગ્ર વિરોધ પ્રદર્શન અને ખાસ તો મોટી ચીમકી પણ આપવામાં આવી. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ખેડૂતોએ મિત્રો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે થયેલા ભારે વરસાદને કારણે રાહત પેકેજ મળ્યું હતું, તો પેકેજમાં જોવા મળતી વિસંગતતાઓને કારણે અને જે સમસ્યાઓ છે તેને કારણે વન વિભાગને અન્યાયી નિયમો અનુસાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ખેડૂતો દ્વારા. એટલે કે મિત્રો ખેડૂતો દ્વારા જે છે તે ખાસ કરીને પોતાને જે સમસ્યાઓ થઈ રહી છે તેને લઈને પ્રદર્શન કરવામાં આવ્યું, વિરોધ પ્રદર્શન, અને મોટી સંખ્યામાં ખેડૂતો સાવરકુંડલા પ્રાંત અધિકારીની આવેદનપત્ર આપીને મિત્રો ત્યાં હાજર રહ્યા અને માંગણી રજૂ કરી, અને જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ પ્રદર્શન આનાથી પણ વધારે કરવામાં આવશે તેવી પણ ચીમકીઓ જે છે તે ત્યાં ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતનો ડંકો આખી દુનિયામાં વાગી રહ્યો છે. મોટા સમાચાર, સર્વે અને આંકડાઓ સામે આવ્યા તે અનુસાર જાણીએ તો મિત્રો ગુજરાત રાજ્ય જે છે તે ભારતનું સૌથી મહત્વપૂર્ણ અભિન્ન અંગ ગણવામાં આવે છે, કારણ કે ભારતની ઘણી બધી ઇન્ડસ્ટ્રી જે છે તે ગુજરાતમાં ચાલે છે. તેમાંથી મિત્રો પહેલા નંબર જે આંકડો સામે આવ્યો તો ભારતમાં વેચાતા સિત્તેર ટકા જીન્સ, એટલે કે મિત્રો જે જીન્સના પેન્ટ છે આખા ભારતમાં જે વેચાઈ રહ્યા છે તેના સિત્તેર ટકા ગુજરાતમાં બને છે. બીજા નંબર ઉપર મિત્રો બજારમાં વેચાતા જે પણ સીવણ મશીનો છે, એટલે કે સિલાઈ માટે જે મશીનો વાપરવામાં આવે છે તે નેવું ટકા, એટલે કે કહી શકો કે બધા જ મશીન ગુજરાતમાં બને છે. ત્રીજા નંબર ઉપર મિત્રો મીઠા સિવાય ખાવામાં સ્વાદ આવતો નથી, અઠ્યોતેર ટકા મીઠું આખા ભારતનું ગુજરાત આપે છે. અને ભારતમાં મિત્રો તમને જણાવી દઈએ તો ટોટલ એકસો ને સિત્તેર અબજપતિઓ છે, અબજોપતિઓ છે, તેમાંથી છ્યાસી અબજોપતિઓ ગુજરાતના છે, ગુજરાતી છે. અને મિત્રો પાંચમો સૌથી મોટો આંકડો દુનિયાની અંદર જે હીરા છે, બોતેર ટકા હીરા જે છે તે મિત્રો ગુજરાતમાંથી બહાર નીકળે છે. તો મિત્રો આનાથી તમે જાણી શકો કે ગુજરાતનો ડંકો દુનિયાભરની અંદર છે. કાપડ ઉદ્યોગથી લઈને હીરા ઉદ્યોગથી લઈને બધા જ ઉદ્યોગોમાં અબજોપતિના લિસ્ટમાં પણ મિત્રો જે છે તે ભારતના જેટલા અબજોપતિઓ છે તેમાંથી ચાલીસ ટકા અબજોપતિઓ જે છે તે ગુજરાતમાંથી આવે રહ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે દર અઠવાડિયે ચાર દિવસ કામ અને ત્રણ રજા, નવા નિયમો લાગુ કરવાને લઈને મોટા સમાચાર. જ્યાં દર્શક મિત્રો અત્યારે તમે જાણો છો કે અત્યારે અઠવાડિયાની અંદર સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એમ છ દિવસ કામ કરવાનું હોય છે અને એક મિત્રો રજા રવિવારની મળતી હોય છે. ત્યારે મિત્રો સરકાર હવે નવો કાયદો લાવવા જઈ રહી છે જેમાં ચાર દિવસ કામ અને ત્રણ રજા આપવામાં આવશે. ગુજરાત સરકારે મિત્રો કામદારોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેનાથી હવે કામદારોને મિત્રો અઠવાડિયામાં ચાર દિવસ કામ અને ત્રણ દિવસની જે છે તે રજા મળશે. આ સુધારાની અંદર મિત્રો ગુજરાતના વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યું હતું વિધેયક. ત્યારે શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂતે મિત્રો આ વિધેયક રજૂ કર્યું અને જણાવ્યું હતું કે આ કાયદાથી કામદારોને વધુ રાહત મળશે અને ઉત્પાદકતામાં પણ વધારો થશે. આમાં મિત્રો તમને જણાવી દઈએ તો કામદારોને દિવસના આઠ કલાકની બદલે હવે બાર કલાક કામ કરવાની પણ છૂટ મળશે, એટલે કે જે ત્રણ દિવસની રજા મળશે તેની જગ્યાએ તમે જ્યારે કામનો દિવસ હશે ત્યારે તમે વધુ કામ કરી શકશો. હવે આઠ કલાકની જગ્યાએ તમે બાર કલાક પણ કામ કરી શકશો અને આ વધારે જે કલાકો ભરવી પડશે તેની જગ્યાએ તમને ત્રણ રજા અઠવાડિયામાં મળશે અને ચાર દિવસ જે છે તે કામ કરવું પડશે અઠવાડિયાની અંદર.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો Pm kisan યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તાની તારીખોને લઈને અને હપ્તા વધારા અંગે ખૂબ જ મોટી માહિતી સામે આવી. મિત્રો, તમે જાણો છો કે Pm kisan યોજના અંતર્ગત સરકાર ગરીબ ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા આપે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે ત્રીસ વર્ષથી ભાજપ સરકાર છે અને આપણું બાજુનું રાજ્ય મધ્યપ્રદેશની અંદર પણ ભાજપ સરકાર છે. તો મિત્રો, ત્યાંની ભાજપ સરકારે નિર્ણય લીધો છે કે ત્યાંના ખેડૂતોને જે છે તે બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા આપવામાં આવે છે. તો મિત્રો, શું ગુજરાતમાં પણ ખેડૂતોને બે હજારની જગ્યાએ ચાર હજાર હપ્તા કરી આપવામાં આવવા જોઈએ તેવી મિત્રો ગુજરાતના ખેડૂતો માંગણી કરી રહ્યા છે. અને બીજા નંબર ઉપર હપ્તાની તારીખ વિશે તમને માહિતી આપું તો મિત્રો, આ હપ્તો જે છે તે દિવાળી આસપાસ અથવા દિવાળીવાળા મહિનામાં આવી શકે તેવું કેટલાક અહેવાલો અનુસાર સામે આવ્યું છે. જો કે મિત્રો, સરકારે હજુ ઓફિશિયલી કોઈ તારીખ જાહેર કરી નથી, જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી આપીશું. પરંતુ સૌથી મોટી વાત છે મિત્રો, હપ્તો આવે પહેલા તમારે કેટલીક જરૂરી વસ્તુઓ કરવી પડશે, જેમ કે ઈ કેવાયસી કરાવવું પડશે, ફરજિયાત છે. તો જો તમે ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો નજીકના કેન્દ્ર પર જઈને કરાવી શકો અથવા તમારા ફોનના માધ્યમથી ઘરે બેઠા પણ કરી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જણાવીએ તો મોદીજી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત, આ યોજનાનો લાભ લઈને તમે મિત્રો તમારા ભાગ્ય બદલી શકો તેવું પણ જણાવવામાં આવ્યું. જ્યાં દર્શક મિત્રો, તમે જાણો છો કે મોદી સરકાર દ્વારા અઢળક યોજનાઓ ચલાવવામાં આવે છે, પરંતુ આ યોજના ખાસ છે. અને મોદીજીએ તો મિત્રો એવું પણ કહી દીધું કે એવા લોકો કે જે કંઈક જિંદગીમાં મોટું કરવા માંગે છે તે આ યોજનાનો લાભ લઈ શકે, કારણ કે આ યોજના જે છે તે નસીબ બદલનારી એટલે કે ભાગ્ય બદલનારી યોજના છે. જ્યાં દર્શક મિત્રો, આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. અને આ મુદ્રા યોજના અંતર્ગત સરકાર એવા લોકોને પૈસા આપે છે કે જે કંઈક મોટું કરવા માંગતા હોય, પોતાનો કંઈક નવો બિઝનેસ, નવો ધંધો શરૂ કરવા માંગતા હોય, અને જો તેવા લોકો પાસે પૈસા ના હોય તો સરકાર તેના માટે દસ લાખ રૂપિયાની સહાય જે છે તે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત આપશે. તો મિત્રો, જો તમારે પણ પોતાનો કંઈક નવો બિઝનેસ, ધંધો અથવા વ્યવસાય શરૂ કરવો હોય અને તમારી પાસે રોકાણ કરવા પૈસા ના હોય તો મુદ્રા યોજના અંતર્ગત તમને દસ લાખ રૂપિયા મળશે. તેની સહાયનો લાભ લઈને તમે તમારું કામ શરૂ કરી શકો અને તમારા ભાગ્ય બદલી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લે તો સહાય જાહેર થઈ પરંતુ લોકોના ખાતા સુધી પહોંચી નથી તેવું જણાવવામાં આવ્યું. જ્યાં મિત્રો, તમે જાણો છો કે અત્યારે હીરા ઉદ્યોગની અંદર ખૂબ જ માઠી મંદી ચાલી રહી છે અને જોવા જઈએ તો મિત્રો, ડાયમંડ ઉદ્યોગના છેલ્લા પચાસ વર્ષના ઇતિહાસમાં છેલ્લા ત્રણ વર્ષથી જેવી લાંબી મંદી ચાલી છે તેવી છેલ્લા પચાસ વર્ષમાં કોઈ દિવસ મંદી આવી નથી. જેને લઈને મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈ અગિયાર માર્ચે ઓલ ઇન્ડિયા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને ચોવીસ મે બે હજાર પચીસના રોજ રત્ન કલાકારોને રાહત આપવા માટે પેકેજ જાહેર કર્યું હતું. ત્યારે મિત્રો, આજે તેને એકસો આઠ દિવસ થઈ ગયા છે, એટલે કે ઓલમોસ્ટ ચાર મહિના પૂરા થઈ ચૂક્યા છે. તેમાંથી માત્ર હજુ એકસો ને સિત્તેર રત્ન કલાકારોને જ બાળકોની મિત્રો સહાયની ફી મળી છે. એટલે કે સરકારે જાહેરાત કરી હતી કે રત્ન કલાકારોના બાળકોની ફી સરકાર ચૂકવશે. આમાં મિત્રો માત્ર એકસો ને સિત્તેર રત્ન કલાકારોના બાળકોને જ સહાય ચૂકવવામાં આવી છે. સૌરાષ્ટ્રના પંદર હજાર સાતસો ને અડસઠ રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા હોવા છતાં પણ હજુ કોઈ પણ સહાય મળી નથી.
તો ત્યાર પછી મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો ગુજરાત રાજ્યમાં જે વરસાદને કારણે હમણાં છેલ્લા કેટલાક મહિનામાં જે ભારે વરસાદ પડ્યો અને છેલ્લા અઠવાડિયામાં જે ભારે વરસાદ પડ્યો તેના કારણે જે પાક નુકસાની ગઈ છે તેની સહાયની જાહેરાત હવે ટૂંક સમયમાં થઈ શકે. જ્યાં દર્શક મિત્રો, કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ આજે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારો માટે કોઈ મહત્વપૂર્ણ જાહેરાત કરે તેવી અટકળો ચાલી રહી છે. તેનું કારણ છે કે ગુજરાત વિધાનસભામાં ચાલતા ત્રિદિવસીય સાતમા સત્રનો આજે ત્રીજો અને અંતિમ દિવસ છે. આજે મિત્રો કુલ ત્રણ વિધેયક પ્રસાર કરવામાં આવશે. આ દરમિયાન રાજ્ય સરકારના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા રાજ્યના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારો માટે મોટું રાહત પેકેજ જાહેર કરે તેવી શક્યતાઓ છે. કારણ કે હાલમાં મિત્રો જે છે તે ચોમાસું સત્ર જે છે ત્રિદિવસીય સત્ર છે, તેમને સાતમા સત્રનો આજે ત્રીજો અને અંતિમ દિવસ છે. તેમાં મિત્રો પાક નુકસાન સહાય અંતર્ગત અંગે જાહેરાત કરવામાં આવી શકે અને ચર્ચાઓ કરવામાં આવી શકે, જેની ખેડૂતો પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શું ખરેખર દેવા માફ થશે કે નહીં? દેવા માફી અંગે મિત્રો લગાતાર જે છે તે મુદ્દો વિષયમાં હોય છે, ચર્ચામાં હોય છે. ત્યારે મિત્રો તમને જણાવીએ તો બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ દેવા માફી કે લોન માફી કે પાક ધિરાણ લોન માફ થશે કે નહીં તેને લઈને મિત્રો લગાતાર જે છે મિત્રો લોકો સવાલો પૂછી રહ્યા છે, તેના જવાબો હવે મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો તમને જણાવીએ, દર વર્ષની જેમ આ વખતે પણ ખેડૂતોને ઘણો બધો માર પડ્યો છે, કુદરતના ફટકા પડ્યા છે અને ખેડૂતોને ભારે પાક નુકસાની ગઈ છે. ત્યારે ફરી એકવાર ખેડૂતો સરકાર પાસે મદદ માંગી છે અને જણાવ્યું છે કે સરકાર ગુજરાતમાં પણ દેવા માફી કરી આપે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો તેલંગાણા અને ઝારખંડની સરકારે બે હજાર ત્રેવીસમાં જે દેવા માફ કર્યા હતા, ત્યાર પછી હવે ગુજરાતમાં પણ દેવા માફ કરો તેવી માગણી જે છે તે ઉચ્ચારી રહ્યા છે લોકો. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે દેવા માફી અંગે ગુજરાતમાં હજુ સરકાર તરફથી કોઈ ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી. જો મિત્રો કરવામાં આવશે તો તમને જણાવી દઈશું, કારણ કે ગુજરાત ઉપર અત્યારે ખેડૂત દીઠ છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. તો મિત્રો ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ કે નહીં, તમે શું માનો છો? કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને દોઢ લાખ રૂપિયાની સહાય જે છે તે આ યોજના અંતર્ગત મળશે. ખાસ યોજનાનો લાભ લઈ લેજો. જ્યાં દર્શક મિત્રો ખેડૂતો વિશે વાત કરીએ તો કૃષિ યાંત્રિકરણ યોજનાઓ હેઠળ રાજ્ય સરકારે મિત્રો તારીખો લંબાવી છે. તો ખેડૂત ભાઈઓ ફોર્મ ભરીને લાખો રૂપિયાની બચત તમે કરી શકશો, સહાયનો લાભ મેળવી શકશો. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે અથવા આધુનિક સાધનો અને યાંત્રો ખરીદવા માટે, ખેત ઓજારો ખરીદવા માટે સરકારે જે છે તે યોજનાને મંજૂરી આપી હતી, તેમાં તારીખ લંબાવી દીધી છે. તમને મિત્રો જણાવી દઈએ તો બાવીસ સપ્ટેમ્બર પહેલા સરકાર જે છે તે જીએસટી ની અંદર પણ ઘટાડો કરવાની છે. એટલે કે સરકાર ખેડૂતોને મિત્રો જે કંઈ પણ ઓજારો સાધનો લેવા હોય, ટ્રેક્ટરો ખરીદવા હોય તો તેના ઉપર જીએસટી પણ ઘટી રહ્યું છે, તેનાથી ખેડૂતોને એનો સીધો ફાયદો મળવાનો છે. અને તેને લઈને મિત્રો સરકારે તારીખ પણ લંબાવી દીધી છે. એક મહિના સુધી મિત્રો સરકારે તારીખ લંબાવી છે. બાર સપ્ટેમ્બરથી આગામી એક મહિનો એટલે કે હવે દિવાળી સુધી તમે આ યોજનાઓમાં અરજી કરી શકશો. તો જો તમારે સાધનો ખરીદવા હોય, ખેતીના ટ્રેક્ટર ખરીદવા હોય તો આ યોજનામાં ફોર્મ ભરી શકો, કારણ કે સરકાર ટ્રેક્ટર ખરીદવા ઉપર એક લાખ રૂપિયા સબસિડી પણ આપી રહી છે. અને જે જીએસટી ઘટી રહી છે, જીએસટી ભાવ ઘટ્યા છે, તેને કારણે ટ્રેક્ટર પણ પાંત્રીસથી પિસ્તાલીસ હજાર જેટલું તમને સસ્તું પડશે. તો ટોટલ તમારા દોઢ લાખ રૂપિયા સુધીના રાહત મળશે.